કોડીનારના માઢવાડ બંદરથી એક કિલોમીટર દૂર દરિયામાંથી વહેલ માછલી મૃત હાલતમાં જણાતા કોસ્ટગાર્ડે વન વિભાગને જાણ કરી હતી, જેથી વન વિભાગે વહેલ શાર્કને દરિયામાંથી બહાર લાવવાનું મિશન હાથ ધર્યું હતું. પરંતુ ત્રીસ ફૂટથી વધુ લાંબી તથા પંદર ટન વજન ધરાવતી માછલીના મૃતદેહને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. વહેલ માછલીને બહાર કાઢ્યા બાદ તપાસ કરતા માછલીનું હૃદય અને liver કાઢી લઈ તેને મારી નાખી હોવાની શંકા વન વિભાગે વ્યક્ત કરી છે.
કોઈ કાલના સમયમાં આપણને મેસેજ મળ્યા હતા ફિશરીઝ ગાર્ડ તરફથી અને અમે લોકોએ જ્યારે અહીંયા આવીને જોયું તો એક મૃત વેલ શાર્ક હતી. આજ વહેલી સવારે જ અમે એને ટ્રોલર બોટમાં બાંધી અને કિનારે લઈ આવ્યા છીએ અને એમને બપોરથી સતત એક ધારી મહેનત કરી અને કાંઠા સુધી કાઢી છે અને મૃત હાલતમાં છે. નર વેલ શાર્ક છે, કરીબન ત્રીસેક જેટલી ફૂટની લંબાઈ છે અને ચારથી પાંચ ટન જેટલો વજન છે. અને જોતાં એવું લાગે છે કે એમના શરીરના ભાગેથી કોઈ liver ચોરી કર્યું હોય એવું ચોખ્ખું દેખાય એવું છે.
વહેલ માછલીનું શરીર લાખોની કિંમત આપે છે, તેમજ વહેલના liver માંથી ઓઇલ બનાવવામાં આવે છે, જે ઓઇલ કિંમત પણ લાખોમાં જ અંકાય છે. ભૂતકાળમાં વહેલ માછલી માછીમારો માટે મોટી આવક ધરાવતી હતી, પરંતુ વહેલ માછલી દરિયાની ગંદકી સાફ કરતી હોવાનું સંશોધનમાં જણાતા વહેલને શેડ્યુલ વનનો દરજ્જો આપી વર્ષ બે હજાર પાંચની તેના શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો.
અત્યારે માઢવાડ બંદર ઉપર છે અને એક વેલશાર્ક માછલી છે એ મૃત હાલતમાં બહાર કાઢવામાં આવેલ છે. અને જ્યારે અમે ચેક કર્યું તો નીચેનો ભાગ એનો છે કાપેલો હતો અને એની અંદરથી liver અને hart ને એ બધું ઓર્ગન્સ છે એ બધા ગાયબ હતા. ખાલી એની શ્વાસ નળી અને માત્ર ખાલી પેટાળનો જે ભાગ છે એમાં આંતરડાનો ભાગ જ એની અંદર હાજર હતો.
ત્રીસ ફૂટ લાંબી અને પંદર ટન વજન ધરાવતી વહેલ માછલીને દરિયામાં કાબૂ કરી તેનું liver અને હૃદય કાઢવું એ ઘણું મુશ્કેલ છે. જેથી વન વિભાગના જણાવ્યા અનુસાર દરિયાની અંદર તે કોઈ જહાજના પંખામાં ફસાઈને પણ મરી હોય તેમ લાગે છે. જોકે ચોક્કસ કહી ન શકાય કે તેનો શિકાર થયો છે.
આકસ્મિક રીતે અંદર મૃત્યુ થયું હતું. અને જે તે સમયે જાણ થઈ એ તમામ અમારો સ્ટાફ તથા પ્રકૃતિ નેચર ક્લબના સભ્ય દિનેશભાઈ ગોસ્વામી, એસીએફ સાહેબ પુરુષોત્તમ છે, વેટરનરી ઓફિસર સાસણ, રેન્જ ઓફિસર જામવાળા તથા તેમનો સ્ટાફ હું ગઈકાલથી આ પ્રયત્ન કરતા હતા. બધાના પ્રયત્નોથી, ગામ લોકોના તથા આપ સૌ મીડિયાના સહકારથી એટલી સફળતા મળી.
પંદર ટન જેટલું વજન ધરાવતી વહેલ માછલીને દરિયાકાંઠે લાવવામાં છ કલાક જેટલો સમય લાગ્યો હતો તથા તેને ખેંચવા માટે જેસીબી મશીનની સાથે બસો વ્યક્તિઓએ જહેમત ઉઠાવી હતી. તેમજ પર્યાવરણ પ્રેમીઓના મત અનુસાર શાર્ક વહેલ માછલીનો શિકાર થશે તો વહેલ માછલીના અસ્તિત્વ પર જોખમ ઊભું થઈ શકે છે. Dilip Mori, V T V, Junagadh.